હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કૃષિભાઈ આવી ગયા છે આજે માધવ દર્શનમાં કે તો અમારા ઘરે. શું લઈ આવ્યો? ચોકેટ લઈ આવ્યો? કોણ લઈ આવ્યું ચોકેટ? કે પેલા મમ્મી લઈ આવી. પપ્પા જો પપ્પા લાઈ ખોલ દો. મને દઈશ તો કોને દઈશ? કોને દે? ક્યાં ગયો તો તું? ક્યાં ગયો તો? એ મોઢામાં નાખમાં. ક્યાં ગયો તો એ ક્યાં? અરે અત્યારે ક્યાં ગયો તો? કોની ઘરે નહીં, હું લેવા ગયો તો? હું લેવા ગયો તો? કપડા લેવા કે ચોકેટ લેવા ગયો તો? એ ચોકેટ આવી ગઈ છે ક્રિશુભાઈની, ખુલતી નથી. એ લાય ખોલી દઉં. મને દઈશ ને થોડીક? એવું તો હાલે ને, થોડીક તો દે ભલે થોડીક. ક્રિશુ ચોકલેટ ખાય છે, મિલ્કી બાર. કઈ ખાશો? કઈ ખાશો? હાથ હાથ પડી જાય છે. કઈ ચોકલેટ છે? મિલ્કી બાર. કઈ બોલ તો? મિલ્કી બાર. ભાઈવી ભાઈવી તને ભાઈવી? ક્રિશિવ તને પૂછું, કેવી લાગી? કેવી લાગી?
કેવી કેવી છે?
ચોકલેટ જેવી ચોકલેટ છે, અલગ છે ને એટલે પૂછે છે. ભાઈવી
મને ખબર હે, મને ખબર હે. થોડીક થોડીક દે ને તો હું નહીં લઈ દઉં તો પછી થોડીક ખબર હે. મારો દીકરો એક બકુ ભરવા દે.
આમ ખાઈ જાવ ને. આમ જો પપ્પા ખાઈ જાય, આમ જો, આમ જોઈ ખાઈ જાય, જો જો ખાઈ જાય, જોઈ ખાઈ ગયા. જો મને તો દે. નથી ખાવી તારે? દીદીને દી આય. ચાલો બધા avocadotoast ખાવા. હે, જેને ખાવી હોય એ આવી જાજો ખાવા.
આ એમાં નાખવાનું બેટું, કચરું નાખવાનું, કચરું. એ પોઝ કરજો ને. સ્પૂન જોતી છે, સ્પૂન. રસ્સા વાળા છે. કરો ચાલુ. એ યમી યમી યમી. એવોકાડો, ક્રિશુભાઈને એવોકાડો ટોસ્ટ ખાવાની છે. કઈ ટોસ્ટ ખાવાની છે? કંતુ કંતુ કંતુ, વાગી જાય, વાગી જાય, વાગી જાય.
ચાકુ મૂક દે.
એવોકાડો કે ટોસ્ટ ખાવાની છે. આવી જાઓ બધાય ખાવા. અમે એવોકાડો ટોસ્ટ બનાવીએ છીએ. હા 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 હા,
ધીમો કરું પપ્પુ?
કરી દો કે, કરી દો, કરી દો કે.
ખોલે, ટેસ્ટ તો કર, કેવું લાગે છે?
ઈ એક ટેસ્ટ કરશે ને, એક આ વિડીયો આટલો ઓલો કર્યો.
એકલું જ કરવાનું છે. જો, આવાકાડો ટોસ્ટ બનાવવાની તૈયારી થઈ ગઈ છે. સાધના બેન આવાકાડો ટોસ્ટ બનાવે છે અને અમારા ઘરમાં ચીઝ આવે એટલે અને તક્ષ અને ક્રિશિવભાઈ નો ખાય એવું તો બને જ નહીં. એટલે જો ક્રિશિવભાઈ છે ને વાટકો લઈ ચીઝ બેહી ગયા છે અને કેવો ખાય છે જોવો મિત્રો.
બહુ ભાવે કા?
બહુ ભાવે ને ક્રિશુ? ક્રિશિવ, ચીઝ બહુ ભાવે ને? હવે ખાવું છે? હજી ખાવું છે ક્રિશુ? ક્રિશુ, હવે ખાવું છે ચીઝ? હે, ભાવે છે તને? બહુ ભાવે? જો, બ્રેડ શેકાઈ ગઈ છે અને મારા ભાભી છે ને આવા કડાનું જે મિક્સ કરેલું હતું ને એ બધું ભરે છે.
પેલા એ ટ્રાય કરી જોવી આપણે.
આના ઉપર ઓલા નાખવાના હોય તલના.
કાળા તલ.
કાળા તલ.
અહીંયા આપણા કૃષ્ણભાઈ હુતા છે. ખખડ પખડ ન થાય એમ.
કૃષ્ણ મંદિર સૂતો છે. જો, આવાકાડો ટોસ્ટ તૈયાર છે, ચીઝ થી લબાલબ ભરપૂર.
ટેસ્ટ કરાઈ આવો.
ચાલો મિત્રો, આવાકાડો ટેસ્ટ ખાવા.
ને હવે મારે ટેસ્ટ નથી કરવી.
બધી કરકરી જ હતી.
હાલો બધા એવોકાડો ટોસ્ટ ખાવા અને વેજ સેન્ડવિચ ખાવા. ખાવા જ બોલાય ક્રિશુ?
હા, એટલું હાલે.
ચીઝ ખાવું છે?
ચીઝ છે, લે. હા, લે.
ચાલો બધા ટોસ્ટ ખાઈને બેહી ગયા છે. એવોકાડો ટોસ્ટ ખાઈને બેહી ગયા છે.
પપ્પા, ક્રિશુ, પાપા, ક્રિશુ, ક્રિશુ, પપ્પા,
તમારી આઈ સારી થઈ ગઈ? નથી થઈ.
ક્રિશુ, બાબા, ક્રિશુ, ક્રિશુ, પાપા, ક્રિશુ, ક્રિશુ.
માં જે જે કરવા જાવું છે. શું કરવા જાવ? જે જે કરવા. ફૂલ ક્યાં છે? ફૂલ ક્યાં છે? ફૂલ ક્યાં છે? જે હે? શું કહેવાય? કરો જે, ચાલો બેસી જાઓ. હર હર મહાદેવ.
ક્રિશુ, હું છો? હું છો? ક્રિશુ, એનો વિડિયો છું.
ઈ નહીં, ઓલી મજા આવી હતી હિંચકામાં તો બેઠા હતા ને ઈ મજા આવી.
જોવી.
થાકી ગયું.
હા કી ક્રિશુ.
મારા ટુટુ દીકરો, મેરે ટુ અનમોલ રતન, મેરે દો અનમોલ રતન. પકડજે હો હરખું.
હાલો, બે ભાઈઓની સવારી જાય છે.
આને પકડ.
જે અડાઈ વાઈ ગયા.
લે, મંડો હાંકવા. બે પગ રાખ આગળ, આગળ પગ, પગ.
ગુડ નાઇટ.
Good night.
જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. કાલે મળીએ.
કાલે મળી.
Bye bye.
Bye bye.
Tata.
Tata.
See you.
See you.
See you કર હરકુ. કાલે પાછા મળીશું.
કાલે પાછા મળીશું.